જુનાગઢ સાંપ્રત સંસ્થાના દિવ્યાંગ બાળકો દ્વારા એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી. આપણી Samprat education and charitable trust, Junagadh, અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો માટેની સંસ્થા ખાતે આજ રોજ એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ. સંસ્થા ખાતે આજ રોજ જુનાગઢ જિલ્લા ભા જ પ ના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર, સંસ્થાના સ્ટાફ દ્વારા સંસ્થામાં નિવાસ કરતા દિવ્યાંગ બાળકો સાથે હળવા અને દિવ્યાંગ બાળકોથી થઈ શકે તેવા યોગ કરવામાં આવેલ. સંસ્થામાં નિવાસ કરતા અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકોને સવારે વહેલા યોગ માટે તૈયાર કરવામાં આવેલ અને બાળકોની દિવ્યાંગતાને ધ્યાનમાં રાખી યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ. સાથે યોગની મહત્વતા વિશે પણ માહિતગાર કરવામાં આવેલ. યોગ જીવનમાં નિયમિત કરવાથી આપણા શરીરમાં રહેલ રોગોનો નાશ થાય છે, તેમજ શરીર એકદમ તંદુરસ્ત રહે છે વગેરે જેવી બાબતોની પણ માહિતી આપવામાં આવેલ. આમ યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ભીમજીભાઈ ભજગોતર, ગીર સોમનાથ સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, દિવ્યાંગ બાળકોની સંસ્થા, મહેન્દ્રભાઈ પરમાર. આજે આપણી સંસ્થામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં આપણી સંસ્થામાં અત્યારે છ્યાસી અતિ ગંભીર દિવ્યાંગ બાળકો જે રહે છે એમને તાલીમ આપી અને એમને વ્યવસ્થિત આપણે તાલીમ અલગ અલગ પ્રકારની આપી, કસરત અને સારવાર કરીએ છીએ. આજે યોગ દિવસ નિમિત્તે જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલ ઉપસ્થિત રહી યોગનો કાર્યક્રમ કરવામાં આવેલ. યોગ વિશ્વમાં જ્યારે ઉજવણી થાય છે ત્યારે દિવ્યાંગ બાળકો પણ યોગ વિશે જાણે એમાં સતત તાલીમ ચાલુ છે. એમની સાથે સાથે આજે યોગનો વિશેષ કાર્યક્રમ કરી અને સમગ્ર વિશ્વમાં એક મેસેજ એવો જાય કે સામાન્ય માણસ યોગ કરે પણ દિવ્યાંગ બાળકો અથવા દિવ્યાંગો જે છે તે પણ યોગથી પોતે પોતાના જીવનમાં એક શાંતિ લઈ શકે અને શારીરિક ક્ષમતામાં પણ સારો એવો સુધારો થઈ શકે એવા શુભ આશયથી આજે વિશ્વના એક મેસેજ જાય એવા એક શુભ આશયથી જુનાગઢ જિલ્લામાં આપણી આ જે સંસ્થા કાર્યરત છે, આપ બધાને ખ્યાલ છે અનાથ દિવ્યાંગ બાળકો છે જેમનું કોઈ નથી, એમના આ સંસ્થા છે. એવા અત્યારે છ્યાસી બાળકોની આ સંસ્થામાં આજે જુનાગઢ જિલ્લાના ભાજપના જે પ્રમુખ છે કિરીટભાઈ પટેલ તે ઉપસ્થિત રહી અને સમગ્ર બાળકો વચ્ચે યોગનો વિશેષ કાર્યક્રમ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે.
કિરીટભાઈ.
આજે જુનાગઢ જિલ્લાની બાજુમાં વિજાપુર ગામે આયોજિત આવેલ સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ, કે જે ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ સમગ્ર ગુજરાતમાં જેનું એક દિવ્યાંગો માટેની સેવાભાવી સંસ્થા તરીકે જેમની નામના થયેલ છે, ત્યાં એકવીસ જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે દિવ્યાંગ ભાઈઓ વચ્ચે આજે યોગ કરવા માટેની અમને તક મળી. મારી સૌને અપીલ છે કે યોગ એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે અને આ જે દિવ્યાંગ સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ કે જેઓ મહેન્દ્રભાઈ પરમાર ચલાવી રહ્યા છે, એ કુદરતની એક અસીમ કૃપાથી ગિરનારની ગોદમાં પ્રકૃતિના ખોળે જે દિવ્યાંગ ભાઈઓની જે સેવા થઈ રહી છે એ પણ એક અદ્ભુત અકલ્પનીય કામ છે. હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે અહીંના મહેન્દ્રભાઈ પરમાર તથા તેમની ટીમને ઈશ્વર શક્તિ આપે કે હજુ વધારે આ સેવાભાવી કાર્ય થઈ શકે અને અમે પણ એમાં સાથ અને સહકાર આપીએ છીએ.